મુશીને મને સપોરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
મારો અવાજ નહીં નીકળે. જો પરિસ્થિતિ બહુ વિકટ હતી, પરિસ્થિતિ અમારી બહુ જ ગંભીર હતી.
ભલે.
અગિયાર મહિને હું હોસ્પિટલમાંથી બહાર આવ્યો છું અને પિસ્તાલીસ દિવસ હું વેન્ટિલેટર ઉપર રહ્યો છું. આ મારો ફોટો છે જેમાં મારા મારા શરીરમાં કોઈ શક્તિ જ નથી અને મારા શરીરની અંદર કોઈ કોઈ હલનચલન જ નહોતું. ડૉક્ટરે એવું કહ્યું હતું કે આ વેન્ટિલેટર હટાવી લઈએ એટલે આ ભાઈને ઘરે લઈ જજો, બરાબર. એ પરિસ્થિતિમાંથી આ દાદીએ આ દાદીએ બાધા રાખી મારી કે અમૃત બાપાની મેલડી હું લઈને આવીશ, મારા દીકરાને સારું થઈ જાય તો હું તારું કામ તરત ધામ લઈને આવીશ. અને આ મારી માડી મને અહીંયા લઈને આવ્યા. આજે હું પહેલી વખત આવ્યો છું, પણ મને કંઈક અલગ જ અનુભવ થયો છે કે ના દુનિયામાં છે ને ડૉક્ટર સિવાય બી કોઈ એવી શક્તિ છે જે આપણા જીવ માટે કામ કરે છે. એ જીવ શિવ અમને તમારામાં દેખાણા અને અમે તમારી જોડે અહીંયા આવ્યા.
નો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.